કાગળમાંથી હાડપિંજરનું મોડેલ બનાવવાની આ રીત તદ્દન સરળ છે. તમને જોશે એક એ ફોર કાગળ, કટર, ગુંદર, પેન્સિલ અને કાતર. એક એ ફોર સાઇઝના કાગળનો અડધો ભાગ લો, તેના આઠ એક સરખા ભાગ કરો. હવે હા, આ રીતે. હવે તેમાંથી એક ભાગ લો, તેને વચમાંથી વાળો અને તેની ઉપર આ રીતે અડધી ખોપરી દોરો. તેમાં અડધું નાક, અડધું મોઢું ને એક આંખ દોરો. આ ખોપરીની આઉટલાઇનને આ રીતે કાપી લો. હવે તેના મોઢું, નાક અને આંખ પણ કાપી લો. હવે કાગળને ખોલશો તો ખરેખર એક ખોપરી જેવું દેખાશે. હવે બીજો એક ભાગ લો અને તેની આમ અડધી ઊભી ઘડી વાળો. તેના એક છેડે આ રીતે એક ઊભી રેખા દોરો અને આ રેખા સુધી પહોંચતા હોય એવા નવ આડા કાપા મૂકો. આ કાપાઓમાંથી એક છોડીને એક એ રીતે પટ્ટીઓ કાપી નાખો. હવે આ કાગળને ખોલશો તો તદ્દન પાંસળી જેવો દેખાશે. હવે બીજો એક ભાગ લો અને તેમાંથી આવો એક નાનકડો ટુકડો કાપી નાખો. બચેલા કાગળની વચ્ચેથી ઊભી ગળી કરો. હવે તેને વચ્ચેથી કાપી લો એટલે બે લંબચોરસ પટ્ટીઓ મળશે, જેમાંથી આપણે ખભાથી કોણી સુધીના હાથ બનાવીશું. બાકીની પટ્ટીને હજી વચ્ચેથી ઊભી ગળી વાળો અને તેમાંથી વચ્ચેનો પાતળો ઊભો ભાગ આ રીતે કાપી લો. તેમાંથી બનાવીશું કોણીથી કાંડા સુધીના હાથ. લો, બની ગયા આપણા ઉલના અને રેડિયસ. હવે બીજો એક ભાગ લો, વચ્ચેથી ગળી કરો, તેની ઉપર પેલ્વિસ એટલે કે થાપાનું હાડકું દોરો, તેની આઉટલાઈન કાપી લો અને બે ગોળ કાણાને પણ કાપી લો. આ ગળી ખોલશો ને તો તમને એક પતંગિયા જેવું દેખાશે. કાણા કાપીને પછી ગળી ખોલો, જુઓ પતંગિયું. હવે બીજો એક ભાગ લો, તેની વચ્ચેથી ઊભી ગળી કરો, વચ્ચેથી કાપો. હવે આ લાંબી પટ્ટીઓ બનશે ઘૂંટણથી ઉપર સુધીના પગ. બાકીની પટ્ટીનો હજી એક ગળી વાળીને કાપો એટલે બનશે ઘૂંટણથી નીચેના પગ. લો, બની ગયા તિબિયા અને ફિબુલા. આ રીતે બનશે તિબિયા અને ફિબુલા. હવે બીજો એક ભાગ લઈ તેની ગળી કરી ઉપર પગના પંજાની આઉટલાઈન દોરો અને કાપી લો. એવી જ રીતે બીજા એક ભાગ ઉપર હાથના પંજા દોરીને કાપી લેવાના છે આ રીતે. હવે તમારા બધા જ ભાગો તૈયાર છે. થોડા ગુંદર વડે પગના ઉપર નીચેના ભાગને જોડો ને પછી પંજા જોડી દો. એવી જ રીતે હાથના ભાગોને પણ જોડો.
તો હવે બે હાથ અને બે પગ બની ગયા તૈયાર. હવે કાગળની એક લાંબી પટ્ટી લો અને તેની ટોચ પર ગુંદર લગાડીને ખોપરી ચોંટાડી દો. એની નીચે થોડીક જગ્યા છોડીને પાંસળીઓ ચોંટાડી દો. આ પાંસળીઓ પર બે હાથ ચોંટાડી દો. હવે થોડીક વધુ જગ્યા છોડો અને પેલું પતંગિયા જેવું પેલ્વિસ ચોંટાડી દો. એ પેલ્વિસ ઉપર બે પગ ચોંટાડી દો. હવે પેલી પૂંછડી જેવી પટ્ટીને કાપી નાખો. બસ, આ હાડપિંજરનું મોડેલ તો થઈ ગયું તૈયાર. માત્ર એક એ ફોર સાઇઝના કાગળના અડધા ભાગમાંથી બની ગઈ ને એક નોંધપાત્ર કલાકૃતિ. ચાલો જરા વિચારીએ, આ હાડપિંજર હિન્દુ છે કે મુસલમાન? અંદરથી તો આપણે સૌ એક સરખા જ છીએ.